અરવલ્લી જિલ્લાના વિકાસ અધિકારી દ્વારા સ્વચ્છતા કંટ્રોલ રૂમ દ્વારા આઠસો ત્રેવીસ આઠસો તેત્રીસ પંદર પંદર કમ્પ્લેન નંબરનો જિલ્લાવાસીઓ દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે જિલ્લા વિકાસ અધિકારીની સીધી દેખરેખ હેઠળ સ્વચ્છતા કંટ્રોલ રૂમ ચાલતો હોય ત્યારે જિલ્લાવાસીઓ સ્વચ્છતા અભિયાન મિશનમાં સહયોગ આપવા માટે અપીલ કરાઈ બ્યુરો ચીફ અલ્પેશ પટેલ અરવલ્લી નમસ્કાર હું દિપેશ કેડિયા જિલ્લા વિકાસ અધિકારી અરવલ્લી સ્વચ્છતા કંટ્રોલ રૂમ વિશે થોડીક વાત કરવા માંગીશ અરવલ્લી જિલ્લામાં નવા વર્ષનીના અવસરે સ્વચ્છતા કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલ હતું જેમાં આપ લોકો દ્વારા અમને સારો એવો પ્રતિસાદ મળી રહ્યું છે અમને જિલ્લાના જુદા જુદા ગામોથી અલગ અલગ એવા સ્થળોના ફોટોસ પણ મળી મળી રહ્યા છે જેમાં સૂખા કચરાને લગતો કે પછી ભીના લગતાને કચરી કચરાને લગત તકલીફો અમારા ધ્યાન ઉપર આવી રહી છે અને એમાં અમારી જે ટીમ છે એ સતત કાર્યશીલ છે એમાં જે પ્રકારની તકલીફ હોય એ પ્રમાણનું ની વ્યવસ્થા અથવા આયોજન મારા તરફથી કરવામાં આવી રહ્યું છે જ્યારથી કંટ્રોલ રૂમ ચાલુ થયું છે ત્યાર સુધી અમને લગભગ એકસો છત્રીસ જેટલી કમ્પ્લેન્ટ્સ મળી છે જેમાંથી અમે લોકોએ બાવન જેટલી કમ્પ્લેન્ટ્સનો નિકાલ અત્યાર સુધી કરી ચૂક્યા એમાં જે વાત કરી કે સૂકા કચરામાં કોઈ જગ્યાએ ગંદકી હોય તો એને તાત્કાલિક સાફ કરવાનું કચરો ઉપાડવાનું એવું કામ થોડુંક સરળતાથી કર્યું છે પણ સાથે સાથે એવી જ જગ્યા ઉપર કલેક્શનની પણ વ્યવસ્થા થાય એવો અમારો આશ્રય રહેશે અને સાથે સાથ આપ લોકો તરફથી અમને વધુમાં વધુ સહકાર જોશે કે એવા સ્થળો ફરીથી ગંદા ના થાય જ્યાં સુધી ભીના કચરાની વાત છે જ્યાં ઘણી વખત રોડ ઉપર પાણી થઈ જાય છે એમાં એવું ધ્યાન ઉપર આવે છે કે ઘણા કિસ્સામાં ઘરોના ના ગટર જોડે જોડાણ નથી હોતા અથવા અમુક વખત ક્યાંક નાનું મોટું સોપીટ થાય તો એનાથી પણ આ સમસ્યાનો નિકાલ થઈ શકે છે અને ઘણા કિસ્સામાં કરેક્ટર લાઈનની પણ જરૂરિયાત થતી હોય જેથી પ્રશ્નો નિકાલ થશે તો આ બાબતે અમારા તરફથી ચોક્કસ અમે પ્રયત્નશીલ છીએ અને પ્રયત્ન કરવામાં આવશે કે એવા બધા કામો પણ અમે વેલામાં વેલી તકે કે ક્યાંક ન કે આયોજનમાં ગોઠવીને અને આવી સમસ્યાનો નિકાલ કરીશું સર એક પ્રશ્ન હતો કે આ જે સ્વચ્છતા કંટ્રોલ રૂમ ચાલુ કરે કમ્પ્લેન આવે છે જે તે ગામની ત્યાંની પંચાયતનો સંપર્ક કરવામાં આવે છે કેમ હા પંચાયતનો અમે સંપર્ક કરીએ એટલે અમે લોકોએ એના માટે સિસ્ટમ એજી એવી જ ગોઠવી છે આપ લોકો જે કંટ્રોલ રૂમના નંબર ઉપર ફોટો મૂકો છો એ કંટ્રોલ રૂમનો જે નંબર છે એ અમારા એક વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાયેલું છે જેમાં અમારી જે વહીવટી ટીમ છે એ જોડાયેલી છે જેથી જ્યારે પણ કોઈ ફોટો આવે તો એ તાત્કાલિક એ ફોટો અમારા ગ્રુપ ઉપર પણ મૂકવામાં આવશે અને સાથે સાથે જે તે પંચાયતને ત્યાંના તલાટી કમ મંત્રીને સંપર્ક કરીને અને જે તે સમસ્યાનો નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે